જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે અષાઢ સુદ બીજને દિવસે રથયાત્રાનો પર્વ મનાવવામાં આવે છે. દેશમાં બે જગ્યાની rathyatra પ્રસિદ્ધ છે. એક jagannathpuriની rathyatra અને બીજી અમદાવાદની rathyatra. આ રથયાત્રામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાના નાથના મંદિર બહાર દર્શન કરવા આવે છે. આ દિવસે ભગવાન jagannath તેમના ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરયાત્રાએ નીકળે છે. આ વર્ષે આ rathyatra એટલે કે અષાઢી બીજ વીસ જૂને આવે છે. rathyatra વિશે લોકો માને છે કે સૌભાગ્યશાળી વ્યક્તિને જ તેમાં ભાગ લેવાની તક મળે છે. rathyatra સાથે કેટલીક વાતો જોડાયેલી છે. આજે આપણે તેમાંથી દસ મોટી વાતો વિશે વાત કરીશું. પૌરાણિક માન્યતા અનુસાર એકવાર જ્યારે ભગવાન jagannathની બહેન સુભદ્રાએ આ શહેર જોવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે તેમણે તેમના ભાઈ બલભદ્ર સાથે તેમને રથ પર બેસાડ્યા અને આ પ્રાચીન શહેર બતાવવા નીકળ્યા. આ દરમિયાન તેઓ ગુંડીચા ખાતે તેમના માસીના ઘરે પહોંચ્યા હતા અને ત્યાં સાત દિવસ રોકાણા હતા. એવું મનાય છે કે આ rathyatra કાઢવાની પરંપરા ત્યારથી ચાલી આવી છે. jagannathpuriમાં ઉજવવામાં આવતો આ મહોત્સવ ગુંડીચા યાત્રા, પતિત પાવન યાત્રા, જનકપુરી યાત્રા, ઘોષ યાત્રા, નવા દિવસની યાત્રા અને દશાવતાર યાત્રા તરીકે પણ ઓળખાય છે. દેશમાં jagannathની rathyatra પ્રસિદ્ધ છે. તેને jagannathpuri, પુરુષોત્તમપુરી, શંખચક્ર, શ્રીક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે. રથયાત્રામાં દેશ વિદેશના ભક્તો ત્રણ રથ ખેંચવા પુરી પહોંચે છે. તેને નવા બનાવવામાં આવે છે અને જૂના રથને તોડી નાખવામાં આવે છે. રથ બનાવવા માટે જે લાકડા વપરાય છે તેને એકઠા કરવાનું કામ વસંત પંચમીથી શરૂ થઈ જાય છે. રથ બનાવવાનું કામ મંદિર સાથે સંકળાયેલ સુથારો દ્વારા પરંપરાગત રીતે કરવામાં આવે છે. rathyatra પહેલાં જેઠ માસની પૂર્ણિમાના દિવસે ભગવાન jagannathને એકસો આઠ ઘડાઓથી સ્નાન કરાવવામાં આવે છે. ભગવાન jagannath માટે જે કૂવામાંથી પાણી લેવામાં આવે છે તે કૂવો વર્ષમાં માત્ર એક જ વાર ખુલે છે. તેને સ્નાન યાત્રા કહેવાય છે. જે પછી તેઓ બીમાર પડ્યા પછી પંદર દિવસ સુધી એકાંતમાં ચાલ્યા જાય છે. ભક્તો દ્વારા કાઢવામાં આવતી આ રથયાત્રામાં બલભદ્રનો તાલધ્વજ રથ આગળ ચાલે છે. તેના પછી દેવી સુભદ્રાનો દર્પદલન રથ અને પાછળના ભાગે શ્રી jagannathનો રથ નંદીઘોષ ચાલે છે. jagannathનો રથ લાલ અને પીળા રંગનો છે અને અન્ય બે રથ કરતાં મોટો છે, જેમાં કુલ સોળ પૈડા હોય છે.
રથયાત્રામાં ભગવાન jagannath, બલભદ્ર અને સુભદ્રાજી તેમના મંદિરેથી નીકળ્યા પછી પુરી શહેરનો પ્રવાસ કરી જનકપુરમાં ગુંડીચા મંદિરે પહોંચે છે, જે તેમના માસીનું ઘર છે. ત્યાં સાત દિવસ આરામ કરે છે. એમ મનાય છે કે આ સમય દરમિયાન બધા યાત્રાળુઓ ભગવાન jagannathના દર્શન કરવા ત્યાં આવે છે. ગુંડીચા મંદિર એ જ સ્થાન છે જ્યાં વિશ્વકર્માએ ભગવાન jagannath, બલરામ અને સુભદ્રાની મૂર્તિનું નિર્માણ કર્યું હતું. રથયાત્રાના ત્રીજા દિવસે દેવી લક્ષ્મી ભગવાન jagannathની શોધમાં ગુંડીચા મંદિરે પહોંચે છે, પરંતુ પૂજારીઓ દ્વારા દરવાજો બંધ કરવાથી નારાજ થઈ અને રથનું પૈડું તોડી અને પાછા ચાલ્યા જાય છે. જે પછી ભગવાન jagannath પોતે તેમને મનાવવા જાય છે. ત્યારબાદ ભગવાન jagannath અષાઢ શુક્લ દશમીના દિવસે ગુંડીચા મંદિરેથી તેમના રથ પર સવાર થઈને તેમના મંદિર તરફ પ્રયાણ કરે છે. રથયાત્રામાં ભાગ લેવાથી વ્યક્તિને સો યજ્ઞ જેટલું ફળ મળે છે અને વ્યક્તિને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે એવું મનાય છે. આ જ કારણથી લોકો દેશભરમાંથી રથયાત્રામાં સામેલ થવા આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન jagannathની rathyatra સાથે જોડાયેલી વાતો વિશે વાત કરી. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી krishna.